સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી tirupati estate નજીક મોડી રાત્રે હત્યાનો એક ગંભીર બનાવ બન્યો છે. અહીં ભગતસિંહ રાજપૂત નામના 24 વર્ષીય યુવકની હત્યા કરવામાં આવી છે, જ્યારે તેના મિત્ર પર પણ જીવલેણ હુમલો થતા તે ગંભીર રીતે ઘાયલ થયો છે અને હાલ સારવાર હેઠળ છે. આ ઘટના પાંડેસરા હાઉસિંગના લક્ષ્મીનગર ખાતે બની હતી. મૃતક ભગતસિંહ અને તેનો મિત્ર રાત્રિના સમયે ડ્યુટી પર ગયા હતા. મૃતક સંચા કારખાનામાં મજૂરી કામ કરતો હતો. આ દરમિયાન કેટલાક અજાણ્યા શખ્સોએ તેમના પર હુમલો કર્યો હતો અને ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા હતા. હુમલામાં ભગતસિંહ રાજપૂતનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મૃતકના પરિવારજનોના જણાવ્યા મુજબ પોલીસ દ્વારા રાત્રે 2 વાગ્યે તેમને આ ઘટનાની જાણકારી મળી હતી.
घटना हुई कि रात में 2 बजे पुलिस वाले आए तो हमको जानकारी मिली कि हमारे भाई का मर्डर हो गया है।
आपका भाई कहाँ जा रहा था और उससे?
भाई मेरा ड्यूटी गया था, उसका tirupati estate पे मर्डर हुआ। वहाँ से पुलिस वाले 2 बजे रात को आए, उसमें हमको ये जानकारी मिली कि आपके भाई का मर्डर हो गया है।
ભગતસિંહના કેસી રાજપૂતે ભાઈએ જણાવ્યું કે તેમનો ભાઈ ડ્યુટી પર ગયો હતો અને ત્યાં તેની હત્યા થઈ હતી. આ ઘટનામાં જે મિત્ર ઈજાગ્રસ્ત થયો છે તે હાલ આઈસીયુમાં હોવાથી તેનું નિવેદન લેવામાં આવ્યું નથી. પોલીસે મૃતક ભગતસિંહની લાશને પોસ્ટમોર્ટમ માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી છે અને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસના પ્રાથમિક અનુમાન મુજબ આ હત્યા જૂની અદાવતને કારણે થઈ હોવાનું મનાય છે. આ ઘટનાએ પાંડેસરા વિસ્તારમાં ચકચાર મચાવી છે. પોલીસ આ મામલે આરોપીઓને પકડવા માટે વધુ તપાસ કરી રહી છે.